કઈ રાશિવાળાને કઈ માળા ધારણ કરવી જોઈએ? 12 રાશિની 12 માળા છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોના જીવનમાં અચાનક પ્રગતિ કેવી રીતે થવા લાગે છે? કોઈની કિસ્મત રાતોરાત કેવી રીતે બદલાઈ જાય છે? અને કેમ કેટલાક લોકો દરેક કામમાં વારંવાર અસફળ થઈ જાય છે? મિત્રો, તમારી પોતાની રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. શું તમે જાણો છો કે તમારી રાશિ અનુસાર એક ખાસ માળા હોય છે, જે તમારા જીવનમાંથી રોગ, ભય, ગરીબી અને અડચણોને દૂર કરી શકે છે? માળા તમારા ભાગ્યને બદલી પણ શકે છે અને ભાગ્યનો નાશ પણ કરી શકે છે. સનાતન ધર્મમાં દરેક રાશિની પોતાની અલગ ઉર્જા, ગ્રહ અને ઉપાય હોય છે. દરેક રાશિનું પોતાનું એક સ્વામી ગ્રહ તત્વ અને વિશિષ્ટ ઉર્જા હોય છે અને સાચી માળા ધારણ કરવાથી તે ઉર્જાને સંતુલિત અને મજબૂત કરી શકાય છે. જો તમારા જીવનમાં અડચણ, તણાવ, ધનની કમી અથવા ભય રહે છે તો શક્ય છે કે તમે ખોટી માળા પહેરી રહ્યા છો. આ માળાઓમાં વપરાતા મણકા કુદરતી રીતે તે ગ્રહ સાથે જોડાયેલી ઉર્જાને આકર્ષિત કરે છે અને વ્યક્તિને સકારાત્મકતા, આરોગ્ય, સમૃદ્ધિ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તમારે માળા કઈ અને ક્યારે ધારણ કરવી જોઈએ? અહીં જે માળાઓનો ઉલ્લેખ કરી રહ્યા છીએ તેનાથી તમને કોઈ નુકસાન નહીં થાય. સાચી માળા ધારણ કરવાથી ભગવાનની કૃપા સીધી જીવનમાં ઉતરે છે. આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીં કહેલી એક એક માહિતી તમારા જીવનના દુઃખ, રોગ, દેવો અને દુર્ભાગ્યને દૂર કરી શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો મનુષ્ય ખોટી માળા પહેરી લે તો તેને લાભની જગ્યાએ કષ્ટ, અડચણ અને માનસિક અશાંતિનો સામનો કરવો પડે છે. મિત્રો, માળા માત્ર એક આભૂષણ નથી હોતી, માળા એક ઉર્જાનું યંત્ર હોય છે. દરેક મણકામાં ગ્રહોની શક્તિ, દેવી દેવતાઓનો આશીર્વાદ અને બ્રહ્માંડીય ઉર્જા સમાઈ હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તે વિષય પર જે તમારી કિસ્મત, તમારી વિચારધારા, તમારું આરોગ્ય, તમારા પૈસા અને તમારું ભવિષ્ય બધું જ બદલી શકે છે. Divines Tales Gujarati ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરીને અમને પ્રેરિત કરો. આ જ્ઞાનને માત્ર તમે સાંભળીને જ ન છોડો, આવા અમૂલ્ય વિચારોને તમારા પરિવાર, મિત્ર સાથે શેર જરૂર કરો. નંબર 1 પર છે મેષ રાશિ. મેષ રાશિવાળા મૂંગાની માળા અથવા લાલ ચંદનની માળા ધારણ કરો. મેષ રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે અને આ બંને માળાઓ મંગળ ગ્રહ સાથે સંબંધિત છે. મૂંગાની માળા માનસિક દૃઢતાને વધારે છે અને મેષ રાશિના જાતકોમાં જન્મજાત સાહસને વધુ મજબૂત કરે છે, જેથી તેઓ પડકારોનો સામનો સરળતાથી કરી શકે છે. તેને પંચામૃતથી શુદ્ધ કરીને મંગળવારે ધારણ કરો. જ્યોતિષ અનુસાર આ માળા ક્રોધને શાંત કરવામાં પણ મદદ કરે છે અને રક્ત અને હાડકાં સાથે સંબંધિત સમસ્યાઓમાં લાભદાયક માનવામાં આવે છે. જ્યાં એક તરફ મૂંગા ઊર્જા આપે છે, ત્યાં લાલ ચંદનની શીતળતા મનને શાંતિ અને સ્થિરતા પ્રદાન કરે છે, જે મેષ રાશિના ઉગ્ર સ્વભાવને સંતુલિત કરવામાં મદદ કરે છે. જો તમે મંત્રોના જાપ માટે માળાનો ઉપયોગ કરી રહ્યા છો તો 108 દાણાવાળી માળાનો ઉપયોગ કરવો જોઈએ. માળા ધારણ કરતી વખતે તમે હનુમાન મંત્ર ઓમ હનુમતે નમઃનો જાપ કરો. મેષ રાશિવાળા વ્યક્તિ જો તમે ઈચ્છો તો ત્રણ મુખી રુદ્રાક્ષની માળા પણ ધારણ કરી શકો છો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા વ્યક્તિ હીરા અથવા સફેદ સ્ફટિક માળા ધારણ કરી શકે છે. હીરા શુક્રનું સૌથી પ્રિય રત્ન છે. તેને ધારણ કરવાથી દાંપત્ય જીવન સુખી થાય છે, ધન સંપત્તિ વધે છે અને વ્યક્તિત્વમાં અદ્ભુત આકર્ષણ આવે છે. સ્ફટિકની માળા. આ માળા શાંતિ, શીતળતા અને એકાગ્રતા લાવે છે. તે તમારા પ્રેમ અને કલાત્મકતાને શુદ્ધ કરે છે, નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરીને સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે શુક્રદેવ. પ્રેમ, ધન અને વિલાસિતાના કારક ગ્રહ શુક્ર. તેથી આ રાશિના લોકો માટે શુક્ર સાથે સંબંધિત રત્ન અને ઉપરત્ન અત્યંત લાભકારી હોય છે. હીરા, જે શુક્ર ગ્રહનું મુખ્ય રત્ન છે, વૃષભ રાશિના જાતકો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. પહેરવાનો દિવસ શુક્રવાર. માળા ધારણ કરવાનો મંત્ર ઓમ શુક્રાય નમઃ. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકને પન્ના માળા ધારણ કરવી જોઈએ. તેમના સ્વામી બુધ ગ્રહ છે. પન્ના ધારણ કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય છે, જેથી વ્યક્તિને અનેક લાભ મળે છે. તે સ્મરણ શક્તિ અને એકાગ્રતાને વધારે છે, જે વિદ્યાર્થીઓ અને બૌદ્ધિક કાર્ય કરનારાઓ માટે વિશેષ રૂપે ફાયદાકારક છે. તેને ધારણ કરવાથી તે માનસિક તણાવ, ચિંતાને ઘટાડીને વ્યક્તિને માનસિક શાંતિ અને સાચા નિર્ણય લેવાની ક્ષમતા પ્રદાન કરે છે. તેને બુધવારના દિવસે ધારણ કરવું સૌથી શુભ માનવામાં આવે છે. રત્નને ધારણ કરવાથી એક રાત પહેલા ગંગાજળ, મધ, મિશ્રી અને દૂધના ઘોલમાં ડુબાડીને રાખો. બીજા દિવસે બુધવારે સ્નાન પછી રત્નને શુદ્ધ કરીને પૂજા સ્થળ પર રાખો. પન્ના રત્નમાળા ધારણ કરવાનો મંત્ર છે ઓમ બુધાય નમઃ. એક અન્ય મંત્ર છે ઓમ બ્રા બ્રીમ બ્રૂમ સ બુધાય નમઃ. આ મંત્રને પણ તમે ઉપયોગ કરી શકો છો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિવાળા વ્યક્તિ તમે મોતીની માળા ધારણ કરી શકો છો.
તેમના સ્વામી ચંદ્ર ગ્રહ છે અને મોતી ચંદ્રમાનું જ રત્ન છે. જ્યોતિષીય સિદ્ધાંત અનુસાર લગ્ન રાશિના સ્વામીનું રત્ન ધારણ કરવું જાતક માટે ખૂબ જ લાભકારી હોય છે. આ રત્ન સીધું કર્ક રાશિના જાતકોના લગ્ન સ્વાસ્થ્ય, મનને બળ પ્રદાન કરે છે. મોતી બ્લડ પ્રેશર, હૃદય અને આંખો સાથે સંબંધિત બીમારીઓમાં લાભદાયક માનવામાં આવે છે. આ માળા સારી અને ગાઢ ઊંઘ લાવવામાં પણ મદદ કરે છે. તે માતા પિતા, ખાસ કરીને માતા સાથેના સંબંધોને મજબૂત કરે છે અને પારિવારિક સમન્વય વધારે છે. તે જીવનમાં સફળતા અને ભાગ્યની વૃદ્ધિમાં મદદ કરે છે. રતનને ધારણ કરવાથી પહેલા તેને ગંગાજળ અને કાચા દૂધના મિશ્રણમાં લગભગ 20થી 30 મિનિટ સુધી ડુબાડીને રાખો. શુદ્ધ કર્યા પછી તેને કાઢીને ચંદ્રમાના મંત્રનો જાપ કરો. ઓમ સોમાય નમઃ અથવા ઓમ શ્રા શહ ચંદ્રમસે નમઃ જાપ કરી શકો છો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતક રુદ્રાક્ષ માળા ધારણ કરી શકે છે. આ વ્યક્તિના સ્વામી સૂર્યદેવ છે. તમારા માટે શુભ માળા હશે એક મુખી રુદ્રાક્ષ અથવા 12 મુખી રુદ્રાક્ષ છે. સિંહ રાશિના લોકો સ્વભાવે આત્મવિશ્વાસી, સાહસી, નેતૃત્વ ક્ષમતાવાળા અને તેજસ્વી હોય છે. આ ગુણોને વધુ વધારવા અને કોઈ પણ નકારાત્મક પ્રભાવથી બચવા માટે રુદ્રાક્ષ એક અદ્ભુત માધ્યમ છે. તે જાતકને વહીવટી સેવા, રાજનીતિ અથવા ઉચ્ચ પદ પર સફળતા અપાવે છે. રુદ્રાક્ષ વ્યાપારમાં વૃદ્ધિ, સરકારી કાર્યોમાં સફળતા અને દેવાથી મુક્તિ અપાવે છે. રુદ્રાક્ષ ધારણ કરવા માટે સોમવારનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ હશે, જે ભગવાન શિવનો દિવસ છે, અથવા રવિવારનો દિવસ, જે સૂર્યદેવનો દિવસ છે. રુદ્રાક્ષને સ્મશાન અથવા અશુદ્ધ સ્થળો પર પહેરીને ન જવું જોઈએ. સૂતા પહેલા તેને ઉતારીને પૂજા સ્થળ પર રાખવું યોગ્ય માનવામાં આવે છે. રુદ્રાક્ષને ગંગાજળ અથવા દૂધથી શુદ્ધ કરીને મંત્ર જાપ કરો. મંત્ર છે ઓમ હરિ નમઃ અથવા બીજો મંત્ર છે શ્રી ઓમ હ નમઃ. ત્રીજો મંત્ર જે સૂર્યદેવનો મંત્ર છે ઓમ સૂર્ય નમઃ જાપ કરો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિવાળા વ્યક્તિને પન્ના માળા ધારણ કરવી જોઈએ. તેનું ધારણ કરવાથી આરોગ્ય, રોગ મુક્તિમાં મદદ મળે છે. વિશેષ કરીને ત્વચા રોગ, એલર્જી, શ્વાસની બીમારી અને તંત્રિકા સંબંધી વિકારોમાં લાભ થઈ શકે છે. માનસિક તણાવ અને ચિંતાથી રાહત મળે છે. આ માળાને ધારણ કરતા જ વ્યવસાય, નોકરીમાં વૃદ્ધિ, પદોન્નતિના યોગ બને છે. વ્યાપારીઓને લાભ થાય છે. આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને કારોબારની ચાલ બદલાઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કન્યા રાશિના સ્વામી ગ્રહ બુધ છે.
અને પન્ના બુધ ગ્રહનું જ પ્રતિનિધિત્વ કરે છે. પન્ના ધારણ કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય છે, જેથી કન્યા રાશિના જાતકોને વિશેષ લાભ મળે છે. ધારણ કરવાથી એક રાત પહેલા પન્નાને ગંગાજળ અને કાચા દૂધના મિશ્રણમાં ડૂબાડીને રાખો, જેથી તેની નકારાત્મક ઉર્જા શુદ્ધ થઈ જાય. બુધવારની સવારે સ્નાન વગેરે પછી તેને ભગવાન સમક્ષ રાખો. માળા રત્ન ધારણ મંત્ર છે ઓમ બુધાય નમઃ. આ બીજો મંત્ર છે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિવાળા માટે સ્ફટિક માળા. તુલા રાશિના સ્વામી શુક્ર ગ્રહ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સ્ફટિકને શુક્ર ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. સ્ફટિકની માળા ધારણ કરવાથી શુક્ર ગ્રહના શુભ પ્રભાવ મળે છે, જેથી તુલા રાશિવાળાને વિશેષ લાભ થઈ શકે છે. આ માળા શુક્રના દોષોને દૂર કરે છે, જેથી ધન, સંપત્તિ, ઐશ્વર્ય, વૈભવ, રૂપ અને કલાત્મકતામાં વૃદ્ધિ થાય છે. માનવામાં આવે છે કે તે શરીરને સ્વસ્થ રાખે છે અને રક્તચાપ, પાચન અને અનિદ્રા જેવી સમસ્યાઓમાં પણ લાભ આપી શકે છે. તેને ધારણ કરવાથી ભય, ગભરાહટ અને નકારાત્મક ઉર્જા જેવી ભૂત, પ્રેત વગેરેની અડચણથી મુક્તિ મળી શકે છે. શુક્રવારનો દિવસ સ્ફટિક માળા ધારણ કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તે શુક્ર ગ્રહનો દિવસ છે. સોમવારે પણ તેને ધારણ કરી શકાય છે. માળાને ધારણ કરવાથી પહેલા ગંગાજળ અને કાચા દૂધથી શુદ્ધ કરવી જોઈએ. તેને થોડી વાર ગંગાજળમાં રાખો, પછી દૂધથી ધોઈને સ્વચ્છ પાણીથી ધોઈ લો. સ્ફટિક માળાથી શિવ મંત્રનો જાપ પણ લાભદાયક માનવામાં આવે છે. તમારા માટે મંત્ર છે ઓમ નમઃ શિવાય. સ્ફટિકનો વિશેષ મંત્ર છે પંચમુખી બ્રહ્મા સ્વરૂપ પંચવક્ત સ્વય રુદ્ર કાલાગ્નિ નામત્મા લક્ષ્મી મંત્ર ધન અને ઐશ્વર્ય માટે ઓમ શ્રી શ્રી નમઃમાં સરસ્વતી મંત્ર એકાગ્રતા અને જ્ઞાન માટે ઓમ ऐ સરસ્વતી નમઃ. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિ લાલ મૂંગા અથવા રુદ્રાક્ષ. વૃશ્ચિક રાશિના સ્વામી ગ્રહ મંગળ છે અને લાલ મૂંગા મંગળ ગ્રહનું પ્રતિનિધિ રત્ન છે. તેથી આ રત્ન વૃશ્ચિક રાશિ માટે સર્વોત્તમ માનવામાં આવે છે. મૂંગા ધારણ કરવાથી વ્યક્તિનું મંગળ ગ્રહ મજબૂત થાય છે. તે શત્રુઓ પર વિજય મેળવવામાં મદદ કરે છે. આ માળાને જો તમે ધારણ કરો તો મંગળને અકસ્માત અને ઈજાઓનું કારક પણ માનવામાં આવે છે. મૂંગા ધારણ કરવાથી મંગળની પીડા શાંત થાય છે, જેથી અકસ્માત અને ઈજાથી બચાવ થાય છે. વૃશ્ચિક રાશિ માટે રુદ્રાક્ષ માળા પણ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ અનુસાર વૃશ્ચિક રાશિના જાતકો માટે મુખ્ય રૂપે ત્રણ મુખી રુદ્રાક્ષને સૌથી ઉત્તમ માનવામાં આવે છે. કેટલાક જ્યોતિષીઓ બે મુખી અથવા 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાની પણ સલાહ આપે છે. લાલ મૂંગા અથવા રુદ્રાક્ષ ધારણ કરવાથી પહેલા રુદ્રાક્ષ અથવા લાલ મૂંગાને ગંગાજળ અથવા ગાયના દૂધથી શુદ્ધ કરી લો.
તમારા માટે મંત્ર છે ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તમારા માટે બીજો મંત્ર પણ છે ઓમ હરિ નમઃ. આ બીજ મંત્રનો જાપ કરીને ધારણ કરી શકો છો. નંબર 9, ધનુ રાશિ. પીળા પુખરાજ માળા ધારણ કરો. ધનુ રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. પીળા પુખરાજ બૃહસ્પતિનું રત્ન છે, તેથી તે ધનુ રાશિના જાતકો માટે સર્વશ્રેષ્ઠ અને અત્યંત શુભ માનવામાં આવે છે. પીળા પુખરાજ માળા ધારણ કરવાથી બૃહસ્પતિ ગ્રહને બળ મળે છે, જેથી તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થઈ શકે છે. તે તમારા ભાગ્યને જાગૃત કરે છે અને સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે, જેથી તમારા કાર્યો વિના અડચણે પૂર્ણ થાય છે. બૃહસ્પતિને વિસ્તાર અને લાંબા અંતરની યાત્રાઓનું કારક માનવામાં આવે છે. આ રત્ન વિદેશ યાત્રા, ઉચ્ચ શિક્ષા અથવા વિદેશમાં સ્થાયી નિવાસ યોગના અવસરોને મજબૂત કરે છે. આ માળા તમે ધારણ કરો તો તે આવકના નવા સ્ત્રોત ખોલે છે અને આર્થિક સ્થિરતા પ્રદાન કરે છે. તે પાચન તંત્ર અને લીવરને મજબૂત કરવામાં મદદ કરે છે. આ માળાને ધારણ કરવાથી પહેલા ગંગાજળ અને કાચા ગાયના દૂધના મિશ્રણમાં શુદ્ધ કરો. તમારા માટે મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૂમ સા ગુર્વે નમઃ. બીજો મંત્ર છે ઓમ બ્રીમ બૃહસ્પતે નમઃ. નંબર 10, મકર રાશિ. નીલમ માળા પહેરો. નીલમ રત્ન શનિ ગ્રહનું મુખ્ય રત્ન છે અને તેને અત્યંત શક્તિશાળી અને ઝડપથી ફળ આપનારું માનવામાં આવે છે. નીલમની માળા ધારણ કરવી પણ શનિદેવની કૃપા અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરવાનું એક અસરકારક માર્ગ છે. નીલમ માળાને શનિ ગ્રહની સૌથી શક્તિશાળી માળા માનવામાં આવે છે. શનિ જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં અશુભ સ્થિતિમાં હોય ત્યારે જીવનમાં સંઘર્ષ, કોર્ટ કચેરી, ધનહાનિ, રોગ, માનસિક તણાવ અને વારંવાર અસફળતા આવવા લાગે છે. આવી સ્થિતિમાં નીલમ માળા પહેરવી અત્યંત અસરકારક ઉપાય માનવામાં આવે છે. નીલમ માળા પહેરવાથી વ્યક્તિના જીવનમાં શનિની સાડેસાતી, ધૈયા, મહાદશા અને અશુભ પ્રભાવોથી રાહત મળવા લાગે છે. અટકેલા ધન પાછા મળવા લાગે છે. વ્યાપારમાં સ્થિરતા આવે છે. નોકરીમાં પ્રમોશન અને સન્માન મળે છે. દેવાથી છુટકારો મળે છે. વિના કારણે ભય લાગવો, વારંવાર ખરાબ સપના આવવા, મનમાં નકારાત્મક વિચારો આવવા, નીલમ માળાથી આ તમામ પરેશાનીઓ દૂર થાય છે. શનિવાર સવારે સ્નાન કરો, માળાને ગંગાજળમાં શુદ્ધ કરો, નીચે આપેલો મંત્ર જપો, તે પછી માળા ગળામાં ધારણ કરો. નીલમ માળા ધારણ કરવાનો શક્તિશાળી મંત્ર શનિ બીજ મંત્ર ઓમ પ્રાપ્રી પ્રૂમ સાશનેશ્ચરાય નમઃ અથવા બીજો મંત્ર ઓમ શન શનેશ્ચરાય નમઃ. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિ નીલમ પ્લસ રુદ્રાક્ષ માળા ધારણ કરો. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે અને નીલમ શનિનું મુખ્ય રત્ન છે, તેથી કુંભ રાશિવાળાને નીલમ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. રુદ્રાક્ષ માળા ભગવાન શિવ સાથે સંબંધિત છે અને તેનું આધ્યાત્મિક અને આરોગ્યની દૃષ્ટિએ ખૂબ જ મહત્વ છે.
જાતકો પર શનિનો પ્રભાવ શુભ હોય તો જીવન ઊંચાઈઓ સુધી પહોંચે છે, પરંતુ જ્યારે શનિ અશુભ થઈ જાય તો સંઘર્ષ, વિલંબ, રોગ અને પરેશાનીઓ વધી જાય છે. તેથી કુંભ રાશિવાળાને નીલમ અને રુદ્રાક્ષ માળા અત્યંત અસરકારક માનવામાં આવે છે. શનિ દોષ, સાડેસાતી અને ઢૈયાના કષ્ટ ઘટે છે, ભાગ્યનો સાથ મળવા લાગે છે. બિઝનેસ અને નોકરીમાં પ્રગતિ, અચાનક ધન લાભના યોગ, નિર્ણય ક્ષમતા મજબૂત થાય છે, મનનો ભય, નિરાશા અને તણાવ દૂર થાય છે. કોર્ટ કચેરી, સરકારી કામોમાં સફળતા, રોગ, અકસ્માત અને શત્રુ અડચણથી રક્ષા. પહેરવાથી પહેલા તેને કાચા દૂધ, ગંગાજળ અને મધમાં 10થી 15 મિનિટ ડૂબાડી દો. પછી શનિ મંત્રનો જાપ કરો. નીલમ ધારણ મંત્ર ઓમ પ્રાપ્રી પ્રા સાશનેશ્વરાય નમઃ. રુદ્રાક્ષ ધારણ મંત્ર ઓમ નમઃ શિવાય અથવા ઓમ હ્રીમ નમઃ જાપ કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિવાળા વ્યક્તિ પીળા પુખરાજ માળા ધારણ કરો. મીન રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ ગુરુ ગ્રહ છે. ગુરુ ગ્રહને જ્ઞાન, ધર્મ, ભાગ્ય, ધન, સંતાન, શિક્ષા અને વૈવાહિક સુખનું કારક માનવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં જ્યારે મીન રાશિનું વ્યક્તિ પીળા પુખરાજની માળા ધારણ કરે છે તો તેના જીવનમાં ગુરુ ગ્રહની શુભ ઊર્જા અત્યંત પ્રબળ થઈ જાય છે. પીળા પુખરાજ માત્ર એક રત્ન નથી, પરંતુ ભાગ્યને જાગૃત કરનારું દિવ્ય ઊર્જા સ્ત્રોત છે. પીળા પુખરાજ ગુરુ ગ્રહનું રત્ન છે. જ્યારે કોઈ મીન રાશિનું વ્યક્તિ તેને ધારણ કરે છે તો તેને ગુરુની શુભ ઊર્જા પ્રાપ્ત થાય છે, જે જીવનના અનેક ક્ષેત્રોમાં સકારાત્મક બદલાવ લાવે છે. તે મનને શાંત કરે છે, નકારાત્મક વિચારોને દૂર કરે છે અને ધ્યાન ધાર્મિક કાર્યોમાં એકાગ્રતા વધારે છે, જેથી આધ્યાત્મિક વિકાસ થાય છે. તે બુદ્ધિ, જ્ઞાન અને સાચા નિર્ણય લેવાની ક્ષમતામાં વૃદ્ધિ કરે છે. પ્રતિયોગી પરીક્ષાઓ અને ઉચ્ચ શિક્ષામાં સફળતા માટે તે ખૂબ જ શુભ છે. તણાવ, ચિંતા અને ભય ઘટે છે, મન સ્થિર રહે છે, નકારાત્મક વિચારોથી મુક્તિ મળે છે, વિવાહમાં આવતી અડચણો દૂર થાય છે, પતિ પત્નીના સંબંધો મધુર થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. પીળા પુખરાજ માળા ધારણ કરવાનો મંત્ર ઓમ બ્રહ્મ બૃહસ્પતે નમઃ અથવા આ મંત્ર પણ જપ કરી શકો છો. મિત્રો, આ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. કોઈ પણ ઉપાય કરતા પહેલા વિદ્વાન પંડિતની સલાહ અવશ્ય લેવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.